નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી વિડીયોનો સંદેશ અમે આપના સુધી પહોંચાડી શકીએ. તો આવો જોઈએ આ સરસ મજાની એક બાહ્ય દેખાવ અને આંતરિક દેખાવ, આંતરિક સ્વભાવની આ વાર્તા. એક વરુ તેના બચ્ચા સાથે ખોરાકની શોધમાં બહાર નીકળ્યું. ચાલતી વખતે વરુ તેના બચ્ચાને કહે છે, દીકરાઓ, જો તમે ઘાસ ખાઈ શકો તો તમારા માટે જીવવું સહેલું છે, પરંતુ તમારે તો માંસ ખાવું પડશે અને આ તમારા માટે અભિશાપ છે, કારણ કે જંગલ સાફ થઈ ગયું છે અને મને આટલો ખોરાક ક્યાંથી મળશે અને હું કેવી રીતે બચી શકીશ? આવી વાતો કરતી. કેટલાય લોકોએ અમને માર્યા છે, અમે આટલા લોકોને ક્યારેય નથી માર્યા, એક બે અકસ્માત સિવાય. ત્યારે પણ લોકો છે એ સંસ્કારી બન્યા અને અમે છે એ હિંસક બન્યા. ચાલતી વખતે માતા અને પુત્ર એક ખેતર તરફ આવે છે, તો ખેતરમાં એક ઘોડા ઘેટાનું ટોળું છે એ જોઈ જાય છે. ઘેટાનું ટોળું છે એની આસપાસ ફરતું હોય છે. તો છોકરો તેની માતાને કહે છે કે મમ્મી, હું જાઉં છું અને હું તમારા માટે ખાવાનું લાવીશ. મમ્મી કહે, ના, તમે હજી સારા શિકારી નથી બની ગયા, જો પકડાય તો મૃત્યુ નિશ્ચિત છે, એટલે હું જાઉં છું, તમે અહીં રાહ જુઓ. એવું કહી અને એમને જાવ છું. ત્યારે માતા કહે છે કે માણસને તમે જુઓ છો ને તે ભરવાડ છે અને તમે તેના હાથમાં જે લાકડી જોવો છો ને તે લાકડી છે એ એમનું શસ્ત્ર છે, એટલે એમનું હથિયાર છે. અને જો તમે શિકારમાં માહિર નથી બન્યા તો કદાચ તમારું પણ મૃત્યુ નિશ્ચિત થઈ શકે છે. એટલે તારા પિતાને આ રીતે માર મારવામાં આવ્યો હતો. લાકડી વડે માર મારવાનો ત્રાસ છે એ ખૂબ જ ક્રૂર હોય છે. કેટલીક વાર લોકો ખૂબ જ ભયભીત બની જાય છે અને જ્યારે તેઓ તમને લાકડીથી મારવાનું ચાલુ કરે છે ને ત્યારે એક આસુરી શક્તિ છે એમના શરીરની અંદર ભરાઈ ગઈ હોય છે અને ક્રોધ પણ આવી ગયેલો હોય છે, જેથી કરી અને એ કંઈ રાહ નથી દેતા. તેઓ વિવિધ મુદ્દા ઉપર અસહમત હોય છે. જ્યારે કોઈને લાકડી વડે મારવાની વાત આવે છે ત્યારે બધા જ એક થઈ જાય છે અને લાકડીના અસંખ્ય માર મારી અને શરીરમાં વરસાદના જેમ ટીપા પડે છે ને એમ મૃત્યુને વાલું કરે છે. કોઈને મારવું એ પછી ઉજવણી બની જાય છે અને પછી તે માણસ હોય કે આપણા જેવા વિકરાળ પ્રાણીઓ હોય, પરંતુ અંતે આ પરિણામ આવતું હોય છે. તેથી હંમેશા સાવચેત રહો. કોઈ પણ સંજોગોમાં તમારે વ્યક્તિની લાકડીની મર્યાદા છે એમાં રહેવું જોઈએ. વરુનું બચ્ચું હવે તેની માતાને કહે છે કે પણ હું તો તે ભરવાડની બાજુમાં જે બીજું પ્રાણી છે એને જોઉં છું, તો તે પ્રાણી કોણ છે? ત્યારે એ વરુ વાત કરે છે કે તે એક કૂતરો છે અને આ કૂતરો છે એ તમારો અસલી અસલી દુશ્મન છે. ત્યારે પેલું બચ્ચું કહે છે કે પણ મમ્મી, તે આપણા જેવો જ દેખાય છે, તો શું એ આપણામાંથી એક નથી? ત્યારે એ કહે છે કે ના, એના જીવનનો સૌથી મોટું દુઃખનું કારણ છે એ અલગ છે અને એ વાત પણ અલગ છે, જે તમને હું વ્યવસ્થિત સમજાવું. એટલે એમણે કીધું કે આપણા જેવું બનવું છે અને આપણા જેવું હોવું, આ બંનેમાં ખૂબ ફરક છે. કારણ કે બંનેનો દેખાવ આપણે લાગે સરખો, પરંતુ દેખાવ કરતા હોવું અને અંદરથી હોવું એ બંને વસ્તુની વાત છે એ વિપરીત હોય છે. દોસ્તો, આ વાર્તાનો સાર એ છે કે જીવનમાં ઘણીવાર આપણે જે આપણા જેવા હોવા અને આપણા જેવું બનવું, દેખાવવું અને વાસ્તવિક હોવું, એ બંને વચ્ચે ખૂબ મોટો તફાવત રહેલો છે. જેમ જીવનમાં આપણા સમાજની અંદર આપણી આજુબાજુમાં પણ રહેલા ઘણા બધા લોકો હોય છે, આપને જોતા હોય, આપણી સાથે રહેતા હોય, આપણી જેવા દેખાતા હોય છે, પરંતુ દેખાવવું અને હોવું એમાં બહુ મોટો તફાવત છે. વાસ્તવિકતા કંઈક જુદી હોય છે. જો માનવ જીવન છે એમાં પણ આપણી આસપાસ આવી બધી ઘણી બધી પરિસ્થિતિઓ હોય છે અને એને ઓળખવી એ આપણું કાર્ય હોય છે. મિત્રો, આપને કેવી લાગ્યો આ વીડિયો એ અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરી અને આપના પ્રતિભાવ છે એ જરૂરથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.